જૂના તવરા પાંચ દેવી મંદિર ખાતે અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને તવરા પાંચ દેવી મંદિર રોશનીથી ઝગમગી ઉઠ્યું. ભવ્ય શોભાયાત્રા, ભવ્ય દીપોત્સવ, ભવ્ય આતશબાજી સહિત ભવ્ય લાઇટિંગ અને ડેકોરેશનથી મંદિર ઝગમગી ઉઠ્યું. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં રામમય બની ગયું છે, ત્યારે ભરૂચ તાલુકાના જૂના નવરા ખાતે પણ આહિર સમાજ દ્વારા નવનિર્મિત પામેલ શ્રી પાંચ દેવી મંદિર ખાતે પણ ભવ્ય રીતે રામલલાની પ્રતિમાઓ, રામલલાની ભવ્ય રંગોળી સહિત ભવ્ય આરતીમાં ખૂબ જ મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા.